જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. alpa vaniya ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ખાટા ઢોકળા. તો ખાટા ઢોકળા બનાવવા માટે ટિપ્સ અને ટ્રિક્સ બધી આગળ વિડીયોમાં બતાવીશું, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મસ્ત પોચા રૂ જેવા બનશે. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ તો ખાસ કરજો. તો ચાલો આપણે સૌપ્રથમ ખાટા ઢોકળા બનાવવા માટેનું બેટર બનાવીશું. તો આપણે કોઈ પણ ઘરમાં કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેશું. તો સૌપ્રથમ આપણે આ એક વાટકી ચોખા લીધા છે. તો આ વાટકીના માપથી આપણે ત્રણ વાટકી ચોખા લેશું. આ બીજી વાટકી અને આ ત્રીજી વાટકી. તો આપણે ત્રણ વાટકી ચોખા લઈ લીધા છે. ત્યારબાદ આપણે એક વાટકી ચણાની દાળ એડ કરી દઈશું અને એક વાટકી આપણે અડદની દાળ એડ કરી દઈશું. અને હવે આને આપણે સારા પાણીએ ધોઈ નાખીશું, કેમ કે આપણે ચોખામાં છે કે દાળ છે કે કોઈ પણ વસ્તુમાં આપણે પાવડર લગાવેલો હોય તે નીકળી જાય. તો આપણે સારી રીતે ત્રણ પાણીએ સાફ કરી અને ધોઈ લેશું. આપણા દાળ અને ચોખા છે તે સારી રીતના આપણે સારા પાણીથી ધોઈ અને સાફ કરી લીધા છે અને બીજા બાઉલમાં લઈ લીધા છે. તો આપણા ઢોકળા છે તે એકદમ સોફ્ટ અને ફ્લફી બને તેની માટે આપણે બે વસ્તુ સિક્રેટ એડ કરવાના છે, જે છે ચોખાના પૌવા અને મેથીના દાણા. તો આને આપણે સારી રીતના પણ વોશ કરી લેશું. તો આ વસ્તુને પણ આપણે સારી રીતના વોશ કરી લીધી છે, તે પણ આમાં એડ કરી દેશું. આપણે આખું બાઉલ પાણીનું ભરી અને મૂકી દેશું. તો ચાલો આપણે આને ઢાંકી અને મૂકી દેશું છથી સાત કલાક માટે. જે આપણે ઢોકળા માટે દાળ અને ચોખા પલાળ્યા હતા તે જો એકદમ પલળી અને કમ્પ્લીટ થઈ ગયા છે. જો આ રીતના થવા જોઈએ. જો આ ચોખ્ખો અને દાળ છે આ રીતના ભાંગવી જોઈએ, જો આ રીતના થઈ જવી જોઈએ. તો પલળી અને તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે મિક્સરમાં પીસી લેશું. આપણે છે ને ત્રણ ડોયા આ દાળ ચોખા નાખ્યા છે ને, તો આપણે એક ડોયો છે ને ખાટી છાશ એડ કરવાની છે. જો તમારી પાસે દહીં હોય તો આ એક ડોયો હોય તે દહીંનો એડ કરી દેવાનો, અને આપણે જે રીતના પીસતા જઈએ એ રીતની તમારે છાશ અથવા દહીં એડ કરતા જવાના. તો તમારે ઢોકળાનું બેટર છે ને આ થીક ઉપર રાખવાનું છે.
સેજ એવું કરકરું, જેથી કરી આપણા ઢોકળા છે તે ચીકણા ન બને. હા, પેસ્ટ બનાવી નાખશો તો ચીકણા બને, એટલે આપણે છે ને આ રીતના કરકરું બનાવવાનું છે. જે દાળ ચોખા પીસવાના હતા તે પીસી અને તૈયાર કરી લીધા છે. તો આ રીતના આપણે ડબ્બામાં, કેમ કે ઠંડુ વાતાવરણ હોય તો આપણે છે ને આ રીતના પેક વાસણમાં રાખવાનું, નકર તો તમે તપેલીમાં પણ નાખી શકો છો. તો આપણે ઠંડા વાતાવરણ છે એટલે આપણે ડબરો લઈ લીધો છે. ડબરા ઉપર છે ને આ રીતના સૂતરા કોટનનું કપડું હોય ને તે ઢાંકી દેવાનું છે અને ત્યારબાદ પછી ઢાંકણાને પેક કરી દેવાનું છે. અને આ ડબ્બાને છે ને તમારે ગેસની ગમે તે વરાળ લાગતી હોય ને તે વરાળ પાસે મૂકી દેવાનો છે. અને આ આથાને આપણે બાર કલાક માટે રહેવા દેશું. આપણે ઢોકળાને આથો નાખ્યો તો તેને બાર કલાક થઈ ગઈ છે અને હવે આપણે ચેક કરી લેશું તો કઈ રીતના આપણો ઢોકળાનો આથો આવ્યો છે તે ઠંડા વાતાવરણમાં. અરે વાહ! તો હું તમને ચેક કરી અને બતાવી દઉં છું કે આ રીતનો આપણો ઢોકળાનું આથો આવી ગયો છે, પરફેક્ટ માપ સાથે અને પરફેક્ટ આથો આવી ગયો છે. જો તમે જોઈ શકો છો કે એકદમ ફ્લફી અને જાળીદાર બનેલો છે આપણો આથો. તો આ રીતના તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે સારી રીતના મિક્સ કરી લેશું. જો ફેટી લીધું છે આપણે. તો આપણે ઢોકળાનું બેટર છે તે એક બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે સૌ પ્રથમ એમાં એડ કરીશું હળદર, ત્યારબાદ કરીશું ધાણા જીરું સ્વાદ વધારવા માટે, થોડી એવી હિંગ નાખીશું, ત્યારબાદ નાખીશું નમક. હવે આને અને થોડું એવું આપણે બે ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી કરી આપણા ઢોકળા છે તે ખાઈએ છીએ ત્યારે કોરા નથી લાગતા અને ગળે ચોંટતા નથી, તે માટેથી આપણે તેલ ઉમેરીશું. હવે આને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. આ રીતના એક જ હાથે અને આ જ રીતે ફેટી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ મજાનું ફેટાઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે એડ કરીશું અડધી ચમચી જેટલા ખાવાના સોડા. તમારી પાસે ઈનો હોય તો ઈનો નાખી શકો છો, મારી પાસે ઈનો નથી એટલે મેં ઈનો નથી નાખ્યો અને ખાવાના સોડા એડ કર્યા છે. હવે ત્યારબાદ આપણે એની ઉપર અડધું લીંબુ નીચોવી દેશું. સોડા છે તે બધા એકદમ ફૂલી અને ઉપર આવી ગયા છે. હવે આને આપણે સારી રીતના પાછા મિક્સ કરી દેશું.
તમે જેટલો આથો ફેટશો તેટલા આપણા ઢોકળા છે તે એકદમ સરસ અને સોફ્ટ અને પોચા બનશે. તો તમે જુઓ છો કે મેં અડધું બાઉલ ભર્યું હતું અને ફેટ્યું એટલે આખું બાઉલ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા તો હવે આપણે અહીંયા ઢોકળાનું સ્ટીમર છે તે ગરમ થવા માટે મૂકી દીધું છે. આમાં પાણી કૂક થવા લાગ્યું છે. તો હવે ત્યાં સુધીમાં આપણે બેટર છે તે થાળીમાં પાથરી દેશું. તો હવે આપણે થાળી ઉપર છે ને થોડું એવું તેલ ગ્રીસ કરી દેશું. આપણી પાસે ઢોકળિયું હોય તેની આપણે ડીશ લઈ લીધી છે અને સારી રીતના ગ્રીસ કરી દીધું છે. હવે આપણે આમાં બેટર રેડી દેશું. તમારે જે રીતના જાડી થીકના ખાવા હોય તો જાડું રાખવાનું અને પતલી થીકના ખાવા હોય તો પતલું રાખવાનું, એ તમારી તમારી મુજબ રાખી દેવાનું છે. હવે આપણે આની ઉપર પાથરી દેશું લાલ મરચું. ધાણા ઓપ્શનલ છે, કોઈને ભાવતા હોય તો નાખી શકીએ છીએ. અમારે છોકરા છે તે ધાણાવાળી વસ્તુ નથી ખાતા એટલે એની માટે નથી નાખતી, એની માટે સ્પેશિયલ બનાવું છું. ત્યારબાદ અમારા બનાવીશ ત્યારે હું નાખીશ. આપણે આમાં ઉકળતા પાણીમાં આપણી પ્લેટ છે તે આ રીતના મૂકી દેશું અને હવે ઢાંકી અને પંદર મિનિટ કૂક થવા દેશું. વાવ, આ રીતના ચપ્પુ નાખી અને ચપ્પુની મદદથી ચેક કરી લેવાનું. જો ચપ્પુ ઉપર સોટતું હોય તો આપણું બે ઢોકળા છે તે કાચા છે. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે ચેક કરી લીધું અને આપણી પ્લેટ ચડી ગઈ છે. તો હવે આપણે આને કાઢી લઈએ બહાર અને બીજી પ્લેટ ગરમ થવા માટે મૂકી દઈએ. ગરમ લાગે. હવે આપણા ઢોકળા ગરમ ગરમ પ્લેટ ઉતરી છે ને ત્યાં જ આપણે છે ને થોડું એવું તેલ લગાવી અને દઈશું, જેથી કરી આપણા ઢોકળા છે તે ઠંડા થાય તો પણ આ જ રીતે અને આ જ થીકમાં રહે અને ફૂલેલા અને સોફ્ટ રહે. એ માટેથી તમને એમનેમ કોરા ઢોકળા ખાશો ને તો પણ ગળે ચોટશે નહીં.
તમે જોઈ શકો છો કે આપણા ઢોકળાની જાળી તમે જોઈ શકો છો. આ રીતના આપણા ઢોકળા બન્યા છે. તમે પણ ચોક્કસ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ કરી અને કહેજો કે તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી છે. અને ચાલો બધા ઢોકળા ખાવા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.